વૈષ્ણવ છે પંદરમાં પૃથ્વીરાજ. હવે આપણે આગળ એક પ્રસંગ જોઈ ગયા એમનો કે બંને રાણીઓ જે છે એ રાણીઓને રાજા જે છે એમાં એકને માણીતી અને એકને અણમાણીતી, એમ લાડબાઈ જે છે એને અલગ મહેલમાં રાખે છે અને પછી પ્રભુ તેના દુઃખને દૂર કરવા માટે એક દ્રષ્ટાંત આપે છે અને રાજાને ખ્યાલ આપે છે કે ખરેખર લાડબાઈ જે છે એ પ્રભુની ભાવથી સેવા કરે છે, સાચા ભગવદી છે અને રાજા તેમની ક્ષમા માંગે છે. એના પછી બીજો પ્રસંગ શરૂ થાય છે કે સોળસો ને સિત્તેરમાં પ્રભુ શ્રી ગોપાલલાલ ત્યાં પધાર્યા છે અને પૃથ્વીરાજ તેનું સામૈયું કરવા માટે જાય છે. બંને રાણીઓ એમની સાથે છે અને વાજતે ગાજતે પૂરી તૈયારીઓ કરી અને પ્રભુને પધરાવવા માટે જાય છે. હવે સુંદર રીતે બધી તૈયારી કરી છે, મહેલ શણગારવામાં આવ્યા છે, ઘોડે અસવારો છે, સિપાહીઓ છે, હાથી છે, બધા ઉપર રાજા જે છે એ પોતાનું રાજાપણું ભૂલી અને પ્રભુને પધરાવા જાય છે. પ્રભુના દર્શન થતાં એના ચરણમાં લોટી પડે છે અને પ્રભુને હાથી ઉપર બિરાજાઈ અને પોતે પવન ઢોળે છે અને બંને રાણીઓ સહિત પોતાના બધે અસવારો સહિત પોતાની સેના સહિત પ્રભુને વાજતે ગાજતે તે વઢવાણમાં પધરાવી લાવે છે અને પ્રભુ ત્યાં બિરાજે છે. બધા વૈષ્ણવો જે છે એ પુષ્પની વૃષ્ટિ કરે છે અને પ્રભુનું સ્વાગત કરે છે. સર્વ કોઈ પોતાની જે લાયક છે એ લાયકતા પ્રમાણે પોતે પ્રભુને ભેટ ધરે છે. રાજા પણ અઢળક ભેટ ધરે છે અને પ્રભુ ભેટ સ્વીકારી અને તેમને કૃતાર્થ કરે છે. ત્યાં સુધી આપણે આ પ્રસંગમાં જોઈ ગયા. હવે એની આગળથી હું કન્ટિન્યુ કરું છું. પેજ નંબર છે ફોર્ટી સિક્સ. પૃથ્વીરાજની શ્રી ગોપાલલાલજીના સેવક થયા ત્યારે રાજ્ય તથા લક્ષ્મી તેમણે પ્રભુશ્રીને અર્પણ કરી દીધી. એટલે પોતાનું જે સર્વસ્વ રાજ્ય છે, પોતાની જે લક્ષ્મી છે, પોતાનું જે સર્વસ્વ કંઈ છે એ બધું પ્રભુને ચરણે અર્પણ કરી દીધું. પોતે નિષ્કામ બની ગયા. રાજાનો આવો અવિચળ વિશ્વાસ જોઈ શ્રી ઠાકોરજીએ તેના મનની ઈચ્છા પૂર્ણ કરી, પુરુષોત્તમ સ્વરૂપે દર્શન કરાવ્યા. એટલે પ્રભુએ આ સર્વનો સ્વીકાર કર્યો, કારણ કે પ્રભુ તો નિષ્કામ, પૃથ્વીરાજ રાજા તો નિષ્કામ બની ગયા હતા. અચળ વિશ્વાસ હતો પ્રભુ ઉપર, એટલે પ્રભુ સર્વસ્વનો સ્વીકાર કરે છે અને પુરુષોત્તમ સ્વરૂપે શ્રી રાજાને દર્શન આપે છે. તેથી પૃથ્વીરાજ જે છે પ્રભુશ્રીના ચરણમાં પડીને સ્તુતિ કરવા લાગે છે. આજે અમને કૃતાર્થ કર્યા પ્રભુ તમે. પ્રભુએ રાજપાટ તેમને પાછું સોંપ્યું અને કહ્યું કે તું મારું સ્મરણ કરજે. એટલે પ્રભુ જે છે એ સ્વીકાર તો કરે છે, પણ પછી એને શું કહે છે કે રાજપાટ એને પાછું સોંપી દે છે અને એમ કહે છે કે તું મારું સ્મરણ કરજે. અનુપમ રાસનું તેમને દર્શન કરાવે છે.
રાજાઓનો ધર્મ બતાવ્યો. તે ઉપર દ્રષ્ટાંત કૃષ્ણદેવ રાજા, એટલે કૃષ્ણદેવ રાજ્ય રાજા જે છે એમણે ઉત્તમ રાજાનું દ્રષ્ટાંત આપેલું. એટલે એ રાજાએ જેવા ગુણ બતાવ્યા છે એ બધા ગુણ જે છે એ પ્રભુ તે પ્રમાણે તેમને ઉપદેશ આપે છે કૃષ્ણદેવ રાજાનું દ્રષ્ટાંત આપીને, અને કહે છે કે રાજાનો શું ધર્મ છે? તો પહેલું કહે છે કે તમે જે આશ્રમમાં હો ને તે આશ્રમમાં તે ધર્મનું પાલન કરવું. એટલે એમ કહેવાય ને કે આપણે નિર્ગુણ મર્યાદા માર્ગમાં એમ કહેવામાં આવે કે તમે બધું મુક્ત છોડી દો, પ્રભુની જ પાછળ તમે આ ભૂખ્યા રહો, ઉપવાસ કરો, તપ કરો, તો એ બધું પ્રભુ એમ કહ્યું કે એ કરવાની જરૂર નથી. સંતો જે સમાજને જોઈતા હતા ને એ બધા થઈ ગયા છે, અત્યારે તો ખાલી તમારે વૈષ્ણવ થવાની જ જરૂર છે. એમ કહીએ ને તો ચાલે કે ખાલી ભાવથી એક આશાથી પ્રભુની સેવા કરો ને એ જ ઉત્તમ છે. તમે જે આશ્રમમાં છો, જેવી રીતે કે તમે ગૃહસ્થ ગૃહસ્થ આશ્રમમાં છો તો તમે એ ગૃહસ્થી સાથે, સંસાર સાથે, તમારા પરિવાર સાથે એને સાથે લઈને પ્રભુના શરણે એને લઈ જાઓ. કહેવાય ને કે તમે એક વૈષ્ણવ છો ને તમારી સાથે જો બીજા વૈષ્ણવ ન થાય ને તો તમે વૈષ્ણવ કાચા છો. એમ તમારા પરિવારમાં તમે બીજાને બધા સર્વસ્વ પરિવારને સાથે લઈને ચાલો અને પ્રભુની સેવા કરો. એટલે એમ કહે છે કે તું રાજ્ય આશ્રમમાં છે તો તારે એ આશ્રમના ધર્મ પ્રમાણે જ પાલન કરવું અને પ્રજાને પુત્રવત માની તેના રક્ષણના અર્થે યત્ન કરવા. એટલે પ્રજાને તારા પુત્ર સમાન માન અને તેમના રક્ષણ માટે તું પ્રયત્ન કર. વળી ભાગ ભગવાનને સેવ્ય માનીને ભક્તિપૂર્વક તેની સેવા કરે. એટલે ભગવાનને એટલે મને તું સેવ્ય માનીને એક આશાથી મારી સેવા કરજે. જે ભક્ત હરિજનો હોય તેનો સત્સંગ કરજે. એટલે ભગવતીજનો હોય એનો સત્સંગ કરજે. અને વળી જેઓ વિદ્વાન હોય તેમની આજીવિકાનું સાધન કરી આપજે. એટલે તારા રાજ્યમાં જે કોઈ પણ વિદ્વાન હોય એમને તું શું કરજે? આજીવિકા પૂરી પાડજે, એમને આશ્રય આપજે તું. તથા જગતના જનોને શિક્ષણ આપવાની યોજના કરજે. જો અત્યારના સમયમાં આપણે એમ કહે છે શિક્ષણ આપવું જરૂરી છે, પ્રભુ એ સમયમાં પણ જાણતા હતા કે જો સમાજમાં રહેલી અંધશ્રદ્ધાઓને દૂર કરવી હોય ને, વહેમોને દૂર કરવા હોય તો એ અંધશ્રદ્ધાઓને વહેમોને દૂર કરવા માટે શેની જરૂર છે? શિક્ષાની જરૂર છે. એટલે એમણે પૃથ્વીરાજાને કહ્યું કે શિક્ષણને વધારે મહત્વ આપજે, શિક્ષણ આપવાની યોજનાને તું પ્રદાન કરજે. દીન પ્રાણીઓ ઉપર તું દયા દર્શાવજે. નીતિવાન અને વિનયશીલ બની સત્કર્મીને અચલ રીતે રાજાના તેમજ અન્યના મુખ્ય ધર્મ છે. એટલે તું વિનયશીલ બનજે, નીતિવાન બનજે, સત્કાર્ય કરજે ને આ બધા એ રાજાના મુખ્ય ધર્મો છે. અને એ પ્રમાણે પ્રભુ એને ઉપદેશ આપી ત્યાંથી રવાના થયા. પૃથ્વીરાજ તો ચરણમાં પડી અને ભેટ ધરી. તેમાં તેમણે બે ઘોડા, સુખપાલ તથા રોકડા તથા વસ્ત્ર આભૂષણ વગેરે અનેક ભેટો પ્રભુના ચરણમાં ધરી. અને પછી પૃથ્વીરાજ શ્રી ગોપાલલાલની આજ્ઞા મુજબ રાજ વહીવટ કરવા લાગ્યા. એટલે પ્રભુએ જે આજ્ઞા આપી હતી એ પ્રમાણે, કારણ કે સર્વસ્વ એણે પ્રભુને સોંપ્યું હતું એટલે એ કોનું થઈ ગયું?
પ્રભુનું થઈ ગયું. હવે એ તો પ્રભુના ગુલામ છે અને પ્રભુ કે એ પ્રમાણે કરવાનું. એટલે રાજા એમ કહેવાય કે એ પોતે રાજ્ય કરે છે, પણ ખરેખર રાજાના અધિષ્ઠાતી કોઈ હોય તો એ પ્રભુ શ્રી ગોપાલલાલ છે. એટલે પ્રભુશ્રીની આજ્ઞા પ્રમાણે તે રાજ્ય કરે છે. જેવા ગુણ સાથે એમણે કહ્યું ને એવા ગુણ સાથે એ રાજ્ય કરે છે. રાજ નાનું હતું પણ પ્રભુ કૃપાએ કરી જહાંગીર બાદશાહ પાસે પૃથ્વીરાજનું ઘણું માન હતું અને બીજા મોટા રાજા કરતાં પૃથ્વીરાજની બેઠક બાદશાહ પાસે જમણા પડખે રાખેલી હતી. એટલે રાજ્ય નાનું હતું પણ પૃથ્વીરાજ સારી રીતે રાજ્ય કરતા અને એટલા માટે જહાંગીર બાદશાહ પાસે પણ એમનું ઘણું માન અને જમણી બાજુ એમની બેઠક વ્યવસ્થા કરેલી હતી. જ્યારે પણ એ દરબારમાં જાય તો એમણે રાજાની જમણી બાજુ બેસવા માટેનું આસન આપેલું હતું. બાદશાહને કાંઈ સલાહ લેવી હોય તો પૃથ્વીરાજની લેતા. એથી કરીને બીજા રાજાઓને ઈર્ષા થતી, તેથી તેમણે ખટપટ કરવા લાગી. એટલે હવે અહીંયા બીજા રાજાઓ જે છે એ જોઈ જ નથી શકતા. દ્રષ્ટિમાં એમ કહીએ ને કે હંમેશા સ્વરૂપ છે એ દ્રષ્ટિમાં હોય. આના માટે હું એક દ્રષ્ટાંત લેવા માંગુ છું. બુક છે રસમાલિકા રસતરંગ અને એનું પેજ નંબર છે થર્ટી ટુ. એ પેજમાં મથુરાદાસ જે છે એ પ્રભુ શ્રી ગોપાલલાલને પ્રશ્ન પૂછે છે અને પ્રશ્નના ઉત્તરમાં પ્રભુ શ્રી ગોપાલલાલ એક કથા કહે છે. હું એ કથા અહીંયા લઉં છું કે હસ્તિનાપુરની અંદર એકવાર કૃષ્ણજી પધાર્યા અને તે વિદુરજીના ઘરે ત્યાં આગળ જાય છે. દુર્યોધનનો મહેલ રસ્તામાં આવતો હોવાથી દુર્યોધન જોવે છે કે કૃષ્ણ ભગવાન મારા ઘરે આવતા નથી અને વિદુરજી જે દાસીના પુત્ર છે એમના ઘરે જાય છે. એટલે દુર્યોધનને ગુસ્સો આવે છે અને નગરમાં ઢંઢેરો પીટાવે છે કે ભાઈ વિદુરજીના ઘરે કોઈ પણ જશે તો એની ગરદન કાપી નાખવામાં આવશે. હવે આવું કેમ કર્યું? કારણ કે દુર્યોધનના મનમાં એમ થયું કે વિદુરજીના ઘરમાં એવા પકવાન બનતા હશે કે કૃષ્ણ ભગવાન ત્યાં આગળ ભોજન કરવા ગયા તો પછી મારા ઘરે ક્યાંથી આવે? એટલે આવી રીતે વિદુરજીને કોઈ સામાન ન મળે, કંઈ ખાવાનું ન મળે, કોઈની સાથે વ્યવહાર ન રહે, એટલા માટે એણે આવો ઢંઢેરો પીટાવ્યો. હવે કૃષ્ણ ભગવાનને ખબર પડી એટલે ફરીથી એ હસ્તિનાપુર આવે છે અને ફરીથી વિદુરજીના ઘરે જાય છે અને ખબર છે ઘરમાં કાંઈ નથી, વિદુરજી શોખમણમાં પડ્યા છે કે પ્રભુને શું પ્રસાદ લેવડાવવા, ઘરમાં તો કાંઈ નથી. એટલે પ્રભુ કહે છે કે આજે તો મારે ચૌલાદની ભાજી ખાવી છે, એટલે માટે ખાલી ભાજીની પૂણી મારી પાસે લાવો. એટલે વિદુરજી હોંશેથી ઘરમાં ભાજી હતી એટલે થયું કે હા ભાજી પ્રભુને ધરાય એમ ભાજી લઈને આવે છે. પ્રભુ એમાંથી પત્ર ચૂંટી અને એક ખાય છે અને પછી માત્ર એક બીડું આરોગે છે અને ત્યાંથી નીકળે છે. હવે દુર્યોધને આ બધું જોવા માટે એક માણસ મૂકી જ રાખ્યો છે ત્યાં આગળ કે ભાઈ વિદુરજીના ઘરે કોણ જાય છે ને કોણ નહીં. એટલે એ માણસ જે છે એ શ્રી કૃષ્ણને પૂછે છે કે પ્રભુ તમે શા માટે અહીંયા વિદુરજીના ઘરે શું છે? એમ કે ભૂખ્યા હશે તો દુર્યોધનના ઘરે પ્રસાદ લેવા માટે હું કહીશ. પણ પ્રભુ કહે કે ના, ત્યાં આગળ તો એટલી સામગ્રી છે કે આખું હસ્તિનાપુર જમે. કેમ? કારણ કે પ્રભુ એક જેવું પત્તું મુખમાં મૂક્યું એવું સર્વસ્વ જે ભોજનની સામગ્રી હતી બધું જ વિદુરજીના ઘરે ભરાઈ ગયું. એટલે હવે અહીંયા દુર્યોધનને થાય છે કે પ્રભુએ ફરીથી લીલા કરી, એટલે ફરીથી પ્રભુ પાસે આવે છે અને કહે છે કે તમે વિદુરજીના ઘરે જાઓ છો પણ મારા મહેલમાં કેમ ભોજન કરવા નથી આવતા? એટલે કૃષ્ણ ભગવાન કહે છે કે મને તો વિદુરજી બોલાવે છે અને અમને જે તેડે અમે તેના ઘરે જઈએ. <laughs> પ્રભુ હાસ્ય કરતા એમ કહે છે. એટલે દુર્યોધન કહે છે કે આજે હું તમને તેડવા આવ્યો છું તો તમે મારા ઘરે પ્રસાદ લેવા પધારો. હવે કૃષ્ણ ભગવાન કહે છે કે ભાઈ તું તો રાજા છે એટલે તું કહે એમ કરવું પડે, પણ મારી એક શરત છે કે તું આખા ગામમાં જો અને તને બે સાધુ મળે તો એ બે સાધુને તું લઈ આવ. બે સાધુ મારી પહેલાં જો પ્રસાદ લેશે ને પછી હું પ્રસાદ લઈશ. એટલે દુર્યોધન આખા હસ્તિનાપુરમાં ફરે છે પણ એને ક્યાંય પણ બે સાધુ મળતા નથી. એટલે પ્રભુને આવીને કહે છે કે ભાઈ મને બે સાધુ મળ્યા નથી. એટલે કૃષ્ણજી જે છે એમ કહે છે કે સારું, યુધિષ્ઠિરને બોલાવો. ધર્મરાજાને બોલાવે છે ને એમ કહે છે કે આ દુર્યોધન એમ કહે છે કે આખા હસ્તિનાપુરમાં બધા દુષ્ટ જ છે, સંત કોઈ છે જ નહીં, તો એમાંથી કોઈ પણ બે દુષ્ટને તું લઈ આવ. હવે ધર્મરાજા આખા હસ્તિનાપુરમાં ફરે છે પણ એમને કોઈ દુષ્ટ મળતું નથી, એમને તો બધા ધર્મ પાળનવાળા જ મળે છે. અને પ્રભુને એમ કહે છે કે ભાઈ આખા શહેરમાં તો બધા ધર્મવાળા જ છે, કોઈ દુષ્ટ નથી. હવે આમ કહી કથા સંભળાવીને પ્રભુ શ્રી ગોપાલલાલ મથુરાદાસને સંદેશ આપે છે. શું કહે છે કે જો તમે યુધિષ્ઠિરની દૃષ્ટિથી જોશો ને તો તમને સર્વ ઠેકાણે ધર્મ પાળવા વાળા જ દેખાશે, અને જો તમે દુર્યોધનની દ્રષ્ટિથી જોશો ને તો તમને સર્વસ્વ અંધ અંધારું જ દેખાશે, દુષ્ટ જ દેખાશે. એટલે પ્રભુ કહે છે કે ખરેખર મનુષ્યની જેવી દ્રષ્ટિ છે ને એવી જ એને સૃષ્ટિ દેખાય છે. મતલબ તમારી દ્રષ્ટિમાં જ તમારી સૃષ્ટિ રહેલી છે. તમે હવે વિચારો જાતે કે તમારે કઈ દ્રષ્ટિ વાપરવી છે. તમારે દુર્યોધનની દ્રષ્ટિથી બીજાના અવગુણ જોવા છે કે પછી ધર્મરાજાની દ્રષ્ટિની જેમ તેના સદગુણ જોવા છે? આ કલિયુગમાં સદગુણ અને અવગુણ બધામાં રહેવાના, એમાં વૈષ્ણવ હોય કે પછી કોઈ સંસારી હોય, પણ તમારે એની અંદર એના આચરણમાં શું જોવું છે, તમારી દ્રષ્ટિ કઈ સૃષ્ટિને પામવા માંગે છે એ તમારા ઉપર છે. હવે અહીંયા જે રાજાઓ જે છે ને, જે પૃથ્વીરાજની ઈર્ષા કરે છે, એ કઈ દ્રષ્ટિવાળા છે? દુર્યોધનની દ્રષ્ટિવાળા છે. એ એમ જાણે છે પોતે ઈર્ષાળુ છે એટલે એમને પૃથ્વીરાજાની પણ ઈર્ષા જ થાય છે. એ પોતે ખોટા છે એટલે પૃથ્વીરાજ પણ એમને શું દેખાય છે? ખોટા જ દેખાય છે. અને એટલા માટે તેઓ તો જે રાજા છે સમ્રાટ જહાંગીર, એને ચડાવવા કામ ભનભેણી કરવા લાગે છે. એ કહે છે કે પૃથ્વીરાજને તો આપે અગ્રેસર પદવી આપી છે અને અમારા માનનો તમે ભંગ કર્યો, પણ તમારી એ મરજી, તમે તો રાજા કહેવાઓ. હવે અમારો માનનો ભંગ કરીને તમે એને અગ્રેસર પદવી આપો તો અમે કંઈ કહી ન શકીએ તમને, એ તમારી મરજી છે. પરંતુ તેથી કરીને પૃથ્વીરાજ જે છે એ ગર્વિષ્ઠ બની ગયા છે, અભિમાની થઈ ગયા છે. એ તો તમને સલામ પણ નથી કરતા, નમતા પણ નથી. તેમજ આપની વાત જે છે એ ડાબા કાનમાં સાંભળે છે અને એવું કહેતા ફરે છે કે ગોકુળના મહારાજા શ્રી ગોપાલલાલનો સેવક છું અને તેથી જમણા કાનમાં મારા પ્રભુશ્રીનું મહાવાયક છે, પ્રભુ શ્રી ગોપાલલાલનું મહાવાયક છે અને બાદશાહ તો મળે જ છે, તો જેથી જમણા કાનમાં તેની વાત મારાથી સંભળાય નહીં. અને આવી રીતે એ બધા રાજાઓ જે છે એ બાદશાહને કાન ભમેણી કરે છે અને ઉશ્કેરે છે. પૃથ્વીરાજ વિશે એમને કહે છે કે એ ખોટો છે, એ તમારું માન નથી રાખતો, એ તમને નમતો નથી, તમારી વાત જમણા કાનમાં સાંભળતો નથી. હવે રાજા બાદશાહ તો હંમેશા દંભી હોય, અભિમાની, એટલે મનમાં એમ બેસી જાય છે પણ કશું કરતા નથી. હવે આ તરફ વઢવાણમાં એક પ્રસંગ બને છે કે આપણે હંમેશા કોઈ પણ ટેક કે કંઈ પાડીએ ને તો પ્રભુ હંમેશા કસોટી કરે કે તમે એ કસોટી ઉપર કેટલા પાર ઉતરો છો, તમે એનો આશ્રય છોડો છો કે નહીં. તો એમ પ્રભુ પણ અહીંયા પૃથ્વીરાજની જાણે કસોટી કરતા હોય એમ વઢવાણમાં એક ભાટ જે છે એ માંગવા માટે આવે છે. પ્રભુ પૃથ્વીરાજની જે છે એ બહુ પ્રશંસા કરે છે અને પૃથ્વીરાજને પ્રસન્ન કરે છે. અને એથી પૃથ્વીરાજ જે છે પ્રસન્ન થઈને એમ કહે છે કે કંઈ પણ તારે જોઈતું હોય તું માંગ, જમીન અથવા પૈસા કંઈ પણ મારી પાસે માંગ અને તારી ગરીબાઈને તું દૂર કરી દે. હવે ભાટ કહે છે, રાજા, જો આપ મારા પર રીઝ્યા હો, પ્રસન્ન થયા હો ને, તો મને તમારી પાગ ઉપર શિર ઉપર પહેરવા માટે આપો. તેથી રાજા ખેદ પામીને પૃથ્વીરાજ કહેવા લાગે છે, કેમ? એ કહેવા લાગે છે અમારી પાગ કોઈની પાસે નહીં નમે. એમણે ટેક લીધી છે ને કે પ્રભુ સિવાય હું ક્યાંય નહીં નમું, એટલે કહે છે કે મારી જે પાગ છે ને એ કોઈની પાસે નહીં નમે. તારે તો હંમેશા યાચકનો ધંધો કરવો અને બધાના વખાણ કરીને માથું નમાવવું, પણ આ પાગ ધારણ કરેથી એ ન બને. એટલે જ નહીં પણ જમણા કાનમાં સોરી જમણા હાથથી સલામ પણ ન થાય. એટલે પાગ પહેરીને નમાય તો નહીં જ, પણ જમણા હાથ વડે સલામ પણ તારાથી નહીં થાય. તને પાગ તો હું કઈ રીતે આપું? જો હું તને આપું તો મારી ટેક જળવાય નહીં. આવું પૃથ્વીરાજા કહે છે. અહીંયા જુઓ, અહીંયા સૌથી મહત્વનો ગુણ દર્શાવે છે. ગુણ છે કે આપણે જે ટેક લીધી છે પ્રભુની, એ ટેક જે છે હંમેશા પાળવી જોઈએ. એના માટે હું પુસ્તક છે રસમાલિકા રસ તરંગ, એમાં આપણે પ્રભાતીમાં ગાઈએ છીએ ને, પેજ નંબર ટ્વેન્ટી સેવન જે છે એનું હું લઉં છું. હે જીવાલા ધન્ય ધન્ય રાય શ્રી ગોપાલજી, કંઈક જીવ ઉધાર્યા, સાધન વિના સંસારમાં નિજ જન નિસ્તાર્યા. હે પ્રભુ શ્રી ગોપાલલાલ, ધન્ય છે તમને, કંઈક જીવ તમે ઉધાર્યા. કોઈ સાધન આ સંસારમાં નથી અને છતાં પણ તમે આ કલિકાળના જે દુષ્ટ જીવો છે એને નિસ્તાર્યા છે. એની ચોથી ટૂંકમાં એ કહે છે, હે જીવાલા પતિવ્રતા પણે સોંપિયા સ્નેહે સાકળિયા, પ્રેમે પિયુષ પાને કરી દુકૃત સર્વે દળિયા. હે જીવાલા ધન્ય ધન્ય રાય શ્રી ગોપાલજી. એનો ભાવાર્થ છે કે પતિવ્રતાની ટેક સર્વશ્રેષ્ઠ ગણાય છે. કઈ ટેક સર્વશ્રેષ્ઠ? પતિવ્રતાની. મતલબ આપણા પતિ માત્ર પ્રભુ શ્રી ગોપાલલાલ છે, એના સિવાય અમે જગતમાં બીજા કોઈને જાણતા નથી, એ ઉત્તમ ટેક છે. પતિવ્રતાનો ધર્મ સર્વથી ઉત્તમ કયો છે? શ્રી ગોપાલલાલ પોતાનું સેવન જે સોંપે છે તેની સેવા પતિવ્રતાપણાની ટેક રાખીને કરવાની આજ્ઞા આપે છે. એટલે કે જ્યારે તમે નામ નિવેદન લો છો, પ્રભુશ્રીની સેવા લો છો, ત્યારે પ્રભુ તમને માત્ર એક જ આજ્ઞા કરે છે અને એ કહે છે કે માત્ર એક આશરો, પતિવ્રતાની ટેક પાડીને પ્રભુની સેવા કરવી. પતિવ્રતાપણાની ટેકથી જ પોતાના પ્રભુ પ્રત્યે અનન્યતા સિદ્ધ થાય છે. પતિવ્રતા સ્ત્રી ચૌદ બ્રહ્માંડમાં પોતાના પતિ વિના કોઈ અન્ય પુરુષને જાણતી નથી. આ તેનું મુખ્ય લક્ષણ છે. એટલે પતિવ્રતા સ્ત્રી જેમ પોતાના પતિ સિવાય બીજા કોઈને માનતી નથી એ મુખ્ય લક્ષણ છે, એમ વૈષ્ણવોનું મુખ્ય લક્ષણ છે કે પ્રભુ સિવાય બીજા કોઈને ન માને. પોતાના સ્વામી પ્રભુ શ્રી ગોપાલલાલ વિના અન્ય કોઈને માનવા નહીં, કોઈ અવતારિક દિક લીલાને પણ માનવી નહીં. હવે જ્યારે હોય ત્યારે આપણે એવું વિચારતા હોય ને, આજે મંગળવાર છે આજે અ ન થાય, આજે શનિવાર છે આજે અ ન થાય. ઘણા બધા ડગલે ને પગલે આપણે એમ કહીએ ને કે માત્ર અવિશ્વાસ એટલો નથી, અણાશ્રો એ નથી કે બીજા પ્રભુનો પ્રસાદ લેવો કે એને નમવું, પણ તમારા મગજમાં એવા વહેમ આવે ને કે ભાઈ આજે તો આવું થયું છે, આજે તો શનિવાર છે અને આપણે મગ કે કઠોળ રાંધ્યું છે તો એ નહીં સારું કહેવાય, તો એ પણ શું છે? આજે અગિયારસ છે તો ભાત ખીચડી ન બનાવાય, તો એ પણ શું છે? એક પ્રકારનો અન્યાશ્રય છે. તો આપણે એનાથી પણ દૂર રહેવું. આપણે તો કોના સેવક છીએ? પ્રભુ શ્રી ગોપાલના, અને એના જ એ આપણા એક સ્વામી છે, તો માત્ર આપણે એની જ ટેક રાખવી. એટલા માટે પૃથ્વીરાજ પણ અહીંયા કહે છે કે મારી ટેક શું છે? પ્રભુ શ્રી ગોપાલલાલને નમવાની, એના સિવાય હું બીજે ક્યાંય નહીં નમું. આપણે પ્રભાતીમાં બીજીમાં પણ કહીએ છીએ ને કે અમણો gopallal વ્રજકેરો પ્રતિપાલ, બિરદધારી મેં અરજ કરું સાંભળો વાલા વાત. આંગણે મહીને આવે પૈ જુગતે સુજ માડું રે, એક અનામી શીશ. કેવું શીશ? એક અનામી શીશ મારા નાથને નમાવું રે. દેવીદાસ કહે છે કે મારું એક અનામી શીશ જે કોઈની આગળ નમ્યું નથી, માત્ર પ્રભુની આગળ નમ્યું છે ને, એવા શીશને હું પ્રભુ આગળ નમાવું છું, અનામી શીશ છે. એમ અહીંયા પૃથ્વીરાજ પણ કહે છે કે મારું અનામી શીશ મારી ટેક છે, હું પ્રભુ સિવાય બીજે ક્યાંય નહીં નમું. અને તારી તો પ્રવૃત્તિ જ છે કે બીજાના વખાણ કરવા અને સલામ ઠોકવી, તો હું તને મારી પાઠ કેવી રીતે આપી શકું? ત્યારે ભાટ કહેવા લાગ્યો કે તમારું કહેવું હું પાળીશ, જ્યાં સુધી તમારી પાગ મારા માથા ઉપર હશે ને ત્યાં સુધી હું કોઈને નમીશ નહીં. વચન પાળવું એ તો ક્ષત્રિયની રીત છે, માટે આપનું વચન સત્ય કરો. એટલે એમ કહે છે કે તમે તો ક્ષત્રિય છો અને ક્ષત્રિયનું તો વચન છે કે એ લોકો પોતાનું જે વચન છે એ પાળે જ છે, તો એટલા માટે તમે તમારું આપેલું વચન પૂરું કરો, હું તમારી પાગને ક્યાંય નમવા નહીં દઉં. હવે આવી શરત કરી અને પોતે ક્યાંય નમવું નહીં એવું કહી અને પછી રાજા એમને પાગ આપે છે. પાગ હાથમાં લઈ જશ ગાવામાં કોઈ અડચણ નથી એવું વિચારે છે અને પછી એમ કરાર કરી અને તે ત્યાંથી વઢવાણથી વિદાય લે છે. ફરતા ફરતા આ ભાટ જે છે એ દિલ્હી પહોંચ્યો. હવે રસ્તા ઉપર જતો હતો દિલ્હીમાં, ત્યારે બાદશાહની સવારી ત્યાંથી નીકળી. હવે ભાટના તો ગુણ જ છે કે કોઈના પણ વખાણ કરવા અને ભેટ મેળવવી, તો એટલા માટે એ તો ઉત્સાહમાં આવી જાય છે અને ઉત્સાહમાં આવી અને રસ્તાની વચ્ચે પાગને હાથમાં લે છે અને બાદશાહના ગુણ ગાવા લાગે છે. બાદશાહ પણ પોતાના ગુણ સાંભળી અને ખુશ થાય છે અને પોતાની પાસે બોલાવીને હાથ જોડી માથું નમાવે છે. એટલે તેની સામે હાથ નથી જોડતો. એ ભાટને બધા જ્યારે પણ રાજા એને પોતાની પાસે બોલાવે તો નિયમ પ્રમાણે ભાટ ચારણ શું કરે? રાજાને સલામ ઠોકે, એને નમન કરે. પણ અહીંયા જે જે ભાટ જે છે નિયમ લીધું હતું, હવે વચન આપેલું છે, કરાર કરેલો છે, એટલે પોતાનું માથું નમાવતો નથી ને હાથ પણ જોડતો નથી. એટલે રાજા એને પૂછે છે કે યાચકની રીતિ પ્રમાણે તું નમ્યો કેમ નહીં? ત્યારે ભાટ વાત કરે છે પૃથ્વીરાજની કે આ પાગ રાજા પૃથ્વીરાજની છે, તેમણે મારી પર પ્રસન્ન થઈને મને આપી છે. હવે એમણે એવી ટેક રાખી છે કે પ્રભુ સિવાય એ કોઈને નમે નહીં અને તેમજ પ્રભુના જસ સિવાય બીજાના કોઈના પણ જશ એ જમણા કાનમાં સાંભળે નહીં. તે એ ટેક કાયમ માટે પાળે છે અને મારી સાથે એવો કરાર કર્યો છે.
કે મારા માથા ઉપર જ્યાં સુધી આ પાગ હોય ને ત્યાં સુધી મારે કોઈની સામે પણ માથું નમાવવું નહીં, આવી ટેકની પાલન કરવું. હવે રાજા બાદશાહ જે છે આ બધું સાંભળીને વિસ્મય પામે છે. બીજા રાજાઓએ તો પહેલેથી જ કાન ભંભેરણી કરેલી જ હતી અને ભાટની વાત સાંભળી એને એમ થાય છે કે ખરેખર પૃથ્વીરાજ જે છે અભિમાની થઈ ગયા છે અને બહુ ક્રોધાયમાન થાય છે. પૃથ્વીરાજને દિલ્હી બોલાવે છે અને યોગ્ય ઉતારો આપી બીજે દિવસે દરબારમાં પધારવા માટેની એને બોલાવે છે અને તજવીજ બધી ગોઠવણ કરી દે છે. ગોઠવણ કેવી? તો નાની બારીમાંથી જ સહુને નમીને એ દરબારમાં પ્રવેશી શકાય એવી રીતે, અને સામે જ રાજા બાદશાહનું સિંહાસન ગોઠવવામાં આવ્યું. એટલે સૌ કોઈ દરબારમાં આવે, જેવા તે દરબારમાં આવે એવું એમણે શું કરવું પડે? પહેલાં માથું નમાવવું પડે અને પછી જ રાજાની પાસે જઈ અને એમ એમ માથું નમાઈને જ અંદર જવાય, એના વગર જઈ જ ન શકાય, એવી એણે વ્યવસ્થા કરી દીધી. હવે પૃથ્વીરાજ ત્યાં અંદર ત્યાં આગળ દરબારમાં જવા માટે નીકળે છે. હવે આવતી વખતે પહોંચશે. અહીંયા હું મારી વાણીને વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણીને ક્ષમા કરશો જી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.